જય જવાન જય કિસાન. આજ તારીખ છે 16 ને પહેલો મહિનો, અને જો આજે ગ્રો કવર કાઢવાની શરૂઆત કરી નાખીએ, કારણ કે ગલગોટાની હાઈટ ઘણી મોટી થઈ જઈએ. જો ફૂલ પણ મસ્ત તૈયાર થઈ જાય. જો ખીલીને બહુ મસ્ત તૈયાર બધી જગ્યાએ. અને હવે 19 તારીખને વેણવાના છે. પહેલો ઓર્ડર પણ અપાઈ ગયો છે, એટલા માટે હવે. હાય નરસિંહભાઈ, જો આપણે ગ્રો કવર કઈ રીતના વેટા કરે એ પણ બતાવશું. અમારા વિમલભાઈ કરી રહ્યા છે. આ કરેલો પડ્યો હે. જો ચોળી અને શિમલા મિર્ચમાં પણ કવર લઈ લીધું હે. અને આ જો જો બેઠા બેઠા કરે હે આશુ માણસ જોર આવે હે. જો પેલી બાજુ કરેલો પડ્યો, કારણ કે હવે ગરમી ઘટી જઈએ એટલે હવે લઈ લીધું હે. શિમલા મિર્ચ બહુ મસ્ત આવ્યા છે. જો ઝાડથી ઝાડ મસ્ત તૈયાર થઈ. શિમલા મિર્ચ લગભગ આજ વેણવાના છે. જય જવાન જય કિસાન. તો આજ અમારા ગલગોટામાં જે કવર લગાવેલું હતું, ગ્રો કવર આ રહ્યું, જુઓ બધું આજ નીચે પાડ્યું હોય ને હવે હંકેલીને લઈ લેવાનું, કારણ કે ગલગોટાની સાઈઝ બહુ મોટી થઈ ગઈ છે. જુઓ, અને આ છે અમારું પિનલ સીડનું જે ગલગોટા હતા એ આ વખતે લગાવેલા છે. તમારે કોઈને રોપા જોતા હોય તો પણ કોમેન્ટ કરજો, કારણ કે અમારું આખું ફાર્મ હાઉસ જુઓ બધું, એવું નથી કે એક જ ઝાડે વીડિયો બનાવ્યો છે, બધા ઝાડે ગલગોટા બહુ મસ્ત થયા છે આ વખતે. આ જે કવર ને આ સ્ટીકો બધી અમારે કાઢીને લઈ લેવાની છે. આ સ્ટીકો હવે આપણે હંગરીને મૂકી દઈશું, આવતા શિયાળે કાઢશું હવે. અને કવર પણ મૂકી દઈશું. કવર તો અમારે 4 વર્ષ જૂનું લગાવેલું હતું, એટલે હવે કવર તો આવતી સાલ કોમ નહીં આવે, કદાચ નવું લાવવું પડશે. આ વખતે ગલગોટા ખેતરમાં આવો ને તો ઘેર જવાની ઈચ્છા જ નહીં થતી, એવું તો ફાર્મ હાઉસ તૈયાર થયું છે. બતાવો, વચ્ચે ચોળીને મરચાં આંતરપાક છે, બાજુ ફરી ગલગોટાનો ટેટીનો આંતરપાક છે, અને આ બાજુ કાયગડાને ગલગોટાનો આંતરપાક છે. તમારે કોઈને જોવો હોય તો પણ અમારા ફાર્મ હાઉસ ઉપર આવી શકો છો. અમારા ફાર્મ હાઉસમાં હવે ઉનાળું છે, પછી બધી તૈયાર થઈ જઈએ, ટેટી અને મરચાં પણ તૈયાર થઈ જાય તો એ પણ આપણે તમને બીજા વિડીયોમાં બતાવશું. એ આપણું ફાર્મ હાઉસ છે, અમારા દાદાવાળું ખેતર છે, જેમાં ગલગોટા મસ્ત તૈયાર થઈ જાય. અને આજ તો લગભગ 19 તારીખના ફૂલ વેણવાની શરૂઆત કરવાની છે, જે અમારા 51 રૂપિયે એનું મુહૂર્ત છે, તો એ પણ વીડિયો બનાવશું. જય જવાન જય કિસાન. તો ફાઇનલી આપણે હવે ગલગોટા આવવાની શરૂઆત થઈ જઈએ અને અમને તો બહુ આનંદ થાય છે કે અમારું નવી સિઝન તૈયાર થઈ જઈએ. જો ફૂલ જેટલા બહુ મસ્ત તૈયાર છે. ખરેખર ગલગોટા જેવી તો કોઈ ખેતી જ નથી, કારણ કે ગલગોટાની ખેતીમાં કોઈ ખર્ચા થતા નથી દવાના, અને જે એમાં નફો વધારે મળે છે, ખર્ચ બહુ ઓછો છે. તો ખરેખર આવી ગલગોટાની ખેતી પણ કરાય. જો તમારે કોઈને ગલગોટાની ખેતી કરવી હોય તો અવશ્ય અમારે એકવાર કોન્ટેક્ટ કરજો. જો આજ આખું ફાર્મ હાઉસ બહુ મસ્ત ખુલ્લું કર્યું એટલે બહુ મસ્ત લાગે છે. જો આ એક છોડે લગભગ 4થી 5 5 રોપા લાગી ગયા છે. જો આ સ્ટીકો હવે બધી આજ કાઢી લેવાની છે.